રજવાણીઓ કેમ પડઘા પડે એટલે?
આ ખુલ્લી જગ્યામાં પડઘા પડવા મુશ્કેલ નહીં?
હમ
પડઘા ક્યાં પડે એમ? એક જગ્યા હોય એવું હોય એમાં અહીંયા ખુલ્લી જગ્યામાં
બંધ જગ્યા ને ભાઈ ત્યાંથી નથી પડતા, અહીંથી બોલું નહીં જાવ.
તુમસે મિલા
કાં કાં દીપડો છે?
દીપડો તો આયા છે જો.
હો કોને આમ જો, હમ જો ફેન ફોલોઈંગ અહીંયા છે ભરતભાઈ.
અરે
દેવી से ચડાવ દેવાના ફોટા નહીં ચડાવવાના.
આ તો ઇગ્નોર કરે છે. કેમ ઇગ્નોર કરે છે?
मेरी मर्जी अनवर भाई।
બાધણ થવાનું લાગે, બાધણ થવાની થઈ જશું
સમાધાન કરાવવા પડજો.
જસુ બાધણ થઈ.
સમાધાન કરાવવાનું છે આપણે.
આમ જો
શેનું સમાધાન કરવાનું?
આપણે તો પલકનું ને એનું સમાધાન કરાવી દેતો.
આ એ એ જો બેઠે આ દીપડો અને કુતી દીપો બેઠે.
એ ભાઈ ભાઈ ભાઈ, ના ના, જેગવાર ને દીપડો
જેગુઆર જેગુઆર છે ને, જોઈએ ઓલો બ્લેક જેગુઆર.
કોણ?
આ
और ये यहाँ पे ड्राइव लगाने के मुड़ और यहाँ पे જો અહીંયા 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 રહેવાનું છે જસ. આયા કુટીર છે મસ્ત.
આ ગાંઠિયા તો ઓલા મેચલિયો આટો રહી કે જલપુરો બેરથી ખાવા મળ્યો, જલપુરો બેરથી ખાવા મળ્યો.
બાપાનો પરો આવી ગયો,
શું કહેવાનું છે આના માટે?
બાપાનો પરો આવી ગયો હતો.
હે, ભેગું થાય એમ નથી. આ આ માછલી આટો ઓલા બધા નાખતા કે આ જલપુરો જો નહીં ભાઈ.
નહીં નહીં, આ દીપડો કે ભાઈ દીપડો કે આબરૂ ના કાઢે ને.
તમે તમારી ઓકાતમાં રહેજો, બાકી શર્ટનો બટન ખોલતા વાર નહીં લાગે. તારા ઘરમાંથી બહાર લાવીને મારવાની તાકાત છે લ્યા.
સમજો, હંસ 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 ને બતક છે, બતક છે, બતક ધીમે હાલો એ ગાઈ નાખો.
હંસ હંસલા હાલ ઓલું ગીત હંસ. આમ જો રેસ લગાડી લેવરો લેવર જાય.
લેવર લેવર હારા છે.
તમારે તમે રેસ અટેન્ડ કરાવો છો? રેફરી છો?
રેફરી રેફરી
કોણ જીતશે?
જો ને, ઓલો થાકી ગયો. પેલું આગળ આગળ વાળું જીતશે, અમને એટલી ખબર છે.
ઈ કે આપણું કામ.
જે હોય આગળ, એ આગળ વાળું જીત.
હા, એને એમ કીધું કે મારી પાસે હું હોય બેટા તો હું કર ક્યાં?
આગળ વાળું જો, આમ કોમ્પિટિટર આવે. આ જો બેઠા કાળા કાળા, એ બધા છે ને દર્શક છે, દર્શક મિત્રો અહીંયા શેર કરે.
ઓહો, જો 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 ઓલું કુંજુ ઓલું.
Come on come on, you can do it, you can do it.
હા, શું કહેવાય? કાકા હેર કહેવાય. શું કહેવાય?
હે કાકા સાહેબ,
કાકા હેર કહેવાય. શું કહેવાય?
બ્લેક આંટી
મોટી માછલીને ભાળીને ભાગી ગયું કે ભેગું થાય એમ નથી લાગતું. શું લાગે?
બી ગયો કે આપણે રિસ્ક નહીં લેના, લાઈફ એક ही बार मिलती है, ये नहीं है भाई मरना नहीं है क्या मैं जीता हूँ, कुत्ते की मौत नहीं मरूंगा.
એક સ્ટેપ ઉપર આવી ગયો. જો ઠેઠુથી લડી લેવાનો પ્લાન હતો, પણ હવે તો એક સ્ટેપ આગળ હોઈએ. હા,
આવા એમને સાહેબ આવા તો માણસે સાઈન ગાંઠિયા નથી ખાતો, એટલો ખાય પલાળી પલાળી ખાય. આવ્યો ત્યાંનો આવ્યો ત્યાંનો દાબે જાય, હબાવ ખાય
ગાંઠિયા પાણી પલાળીને કઈ. હવે એક કામ કર, ગુંદી થોડીક નાખી દે એટલે
હબાવ ખાઈએ, પણ સાન ગાંઠિયા ખાતા ને માણસ એમ ખાય.
એને કઈ
આ જો મોટી માછલી આવી, ચમકા ચમકા ચમકા, यही थी यही थी यही थी મારે.
ભાગી ગયો.
ઓહો सरपंच जी तो चल दिए, अब कौन उठाएगा गांव की जिम्मेदारी?
તીખી મોટી છે નીચે તીખી મોટી છે.
જાય પછી આવી હે યही જ થા મારી.
ઓહો, ત્રણ
ઓહ બે આવી.
ત્રણ છે, ત્રણ.
ઓલ ઝૂમ કરી દે. ત્રણ જ ખાવે.
સમજી ગયો.
કે ડર ગયા તને. વિમાન છે કે શું છે કે?
હા, રેકેટ લાગે. કરતો જો મેરે કો દેખને દે.
એટલે પણ મારે આ કાઢું રાખી દીધો મળે.
ઓહ,
વિમાન હે ભાઈ, વિમાન.
ક્યાં હજી કરતા
બા ભાઈ કઈક લિમિટ હોય. વિમાન જ છે. કઈ કંપની છે કહું?
ગજબ છે ભાઈ,
ઉભર ઉભર ઉભર. આ તો મોબાઈલમાં જો ને કે પબ્લિક કે ખોટું બોલે રે. એ કિંગ ગયો.
દેખાતું જ નથી.
ઉભર ગોતવું પડશે આને પાછું મારે. ધવાડે ધવાડે હાલું તો.
હા, ઝૂમ કરીને ઉપર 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 જલ્દી નહીં, સ્પીડમાં છે ઓલો ઉતાવળ.
Air India, Air India.
હે, ખોટું ખોટું કઈ નહીં.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
લે તો તો વિશ્વાસ નથી ને?
नहीं।
વિશ્વાસ નથી? જોઈએ જા. તો ફાઇનલ અહીંથી દર્શન કરી લીધા. મોબાઈલ ફૂટી ગયો? ના ના, હવે અહીંથી દર્શન કરી લીધા. હવે ક્યાં? સોરી, હવે મારે કહેવાનું ક્યાં પ્રશ્ન તમારો પૂછો.
ક્યાં જવાના હે?
હવે જવાના है यहाँ से રાપર પર, પહેલે કુછ ખાણો હે, ખાણે કે બાદ આગે ચલે. હવે તો આ માતાજીના દર્શન કરીને હવે અહીંથી અમે નીકળીએ. પીવાનું પાણી, પાણીનો બગાડ કરવાનો. કચ્છમાં ઓલરેડી પાણીની દિક્કત છે હો ભાઈ.
એવું છે.
હે હા,
ભૂખરો ભૂખ
એની માં વાય ન દોડે.
ભૂખરો છે,
મેં તો ડર ગઈ, મેં તો ડર ગઈ.
ભૂખરું છે, ભૂખરું દીપ
આવું મળે
ભૂખરો દીપડો છે.
લઈ જાવો છો ને આખું જો
આને કે મોયે મોયે. હા હા
ઝૂમ કર, ઝૂમ કર, કેમેરામેન ફોકસ. કે વયો જતો કે ગુજરાતી બોલો ચલા જાય છે.
હા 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 હા.
કેમ પણ આને બોલ મીટા બોલ મીટા પીવરાવી તો બસ. અવાજ તો કે હાલો
યે પપ્પા દીપડો ઓય વાલા ભાઈ
સીધો એવો હાથ લગાય એ આવ્યું શું બોલે?
ભાઈ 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 ભાઈ
મેરે ભાઈ કો હાથ લગાયા. મૂકી દેતો, મૂકી દેતો. કઈ દિવસે બસ કે રેવા દે ને.
ધાડ એ
આને થાઇરોઇડ છે, બરોબર? થાઇરોઇડ છે આને. તું પાકું આને આને નથી, આને થાઇરોઇડ.
ટે ટે ટે.
સિનેમેટિક હાલો લઈ જાય, હાલો કિડનેપ કરો. અલે સત્યા લે
લે એમ નહીં લે ને. સો ગાઈસ કેતો લાઈક કરો, ફોલો કરો.
લે વીડિયો રાખ, વીડિયો રાખ. चैनल को लाइक करो, सब्सक्राइब करो
सरक सरक उधर।
और पलटी मारो।
મેં તો ડર ગઈ, ચાર પગે કર્યું.
સોરી હો હીરો, એની માને કરું
એન માં કરડી. किधर राणो आज टिकटॉकर
પાછો ગયો. પાછો કેમ પડ્યો? ટિકટોકર કા હે? ભાઈ રેડી રેડી થઈ રહ્યો થઈ રહ્યો.
काहे काहे बोले टिकटॉकर काहे बोले?
કા કા બોલે वरना मैं होटल पे वेटर की नौकरी कर वापस नहीं आऊं मैं।
सल्फर सल्फर इधर चल दी अब इधर कौन
તો રાપરથી જમીન નીકળી ગયા હતા અને I think અડધી કલાક કલાક જેવું થયું. ત્યાંથી આવ્યા સીધા આપણે મોમાઈ મોરા. મોમાઈ મોરા પહોંચ્યા, દર્શન કર્યા, ગાડી પાર્કિંગમાં રાખીને થોડાક થોડાક બધા થાકી ગયા એવું લાગે છે. જોવા માણસ કેટલો થાકી ગયો એવું લાગે. મેં ગાડી રાખી દીધી પાર્કિંગમાં. આ માણસ થાકી ગયો એવું લાગે છે, આભાસ થાય છે કેમ કે એની મજાક મસ્તી બધી બંધ થઈ ગઈ.
अच्छा।
તો જો
હું છે
બસ આવા લખણ જ રહ્યા આપણે એમનું.
તે લખણો આમ જડકે
હરખા રહ્યો હકના રહ્યો હકના.
હકના જ બેઠા છો ને, શાંતિથી બેઠા.
હા એમનો
હું ક્યાં ગયો?
પાર્ટી બદલ
पार्टी बदल लिया साला।
નેક્સ્ટ પ્લાન
નવા મંદિરે જાય મોમાઈ માના. ભાઈ આવો ત્યાંથી આગળ જોઈએ ક્યાં જાય.
એવું છે, ક્યાં જાઓ?
ઘડીકમાં તો આવ આખી ડ્રાઇવિંગ ની તો ધજિયા ઉડાડ નાખી.
એમ જ હોય, આ છે ને બદલતું રહેવું પડે. આગળ ઘડીક કેમ કે
ના ના ના, એ ખોબા જેવડા બમમાં તો ગાડી પાછી પડતી હોય ને સાહેબ, તો તમારી ગાડી હકાતી જ નથી. હું એક નાના એવા ખોબા જેવડા બમમાં ગાડી પાછી આવી, બે વાર આગળ પાછળ તો દબાઈ ગઈ ગાડી, તમારે હકાઈ હતી.
હા,
ગાડી દબાઈ ગઈ, ડ્રાઈવર થોડો દબાણો.
તું બેઠો હતો ને
ગાડી દબાઈ ગઈ.
ગાડી દબાઈ ગઈ, ડ્રાઈવર થોડો દબાણો.
હાકોળો અડે ગમે એમ કે
ગાડી તો હોય હો કરી જ દીધી હતી, પણ ગાડી દબાઈ જાય કોઈ.
ડ્રાઈવર હોય એવું કરીને ગાડી નો હાલે એવું બને.
એવું હતું ને કે વજન વધારે આવી ગયો તારો, વજન વધી.
હા તું પાછળ બે
બસ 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 બસ. હા, મોમાઈ મોરાગઢનું નવું મંદિર જે પડી ગયું, કઈ રીતના પડ્યું નથી ખબર. બધું માતાજીની મૂર્તિ અહીંયા છે. બકરી હે,
ઘેટો હે, ઘેટો હે, ઘેટો હે, થોડા ઘેટા હે ના, બકરી ભી હે.
બકરી હે, બકરી હે, બકરી હે, ઘેટું હે.
ઘર ભેગું થાને ભાઈ.
Good morning guys, welcome back to our channel.
લે હું હું
હો
તો ક્યાં આવ્યા હવે?
વ્રજવાણી.
આવી ગયા ને તો ઊભો થા.
વે વે હા હા, ઊભો તો થયો, મોઢું ધોવું પડશે ને હવે.
શું કરે?
થોડી જવાય, રૂમાલ તો આપો યાર.
રૂમાલ બધું દેવું થા.
બધું આપવું પડે. બોલો લઈ જાવ ને તો.
હું
અરે
હમ હમ જલ્દી મોટો થઈ લે, પછી મોએ મોએ
મોએ મોએ સાહેબ થઈ ગયો. પ્રાણે ગાડી એક વાર લીધી ગોઠવાઈ ગયા.
બાંધવાનું થઈ ગયું લાગે સામે. જો ને
સમાધાનમાં જાવ તો જાવ જાવ જલ્દી, ચાલો મોભી પૂછ ગયો. ઓય ભૂરા, હું થયું?
ઘર ભેગું થાને ભાઈ.
આ બોલે સમજીએ, તમે વધારે સમજો. હું બોલે?
આ આ ઓરિજિનલ દીપડો લાગે.
હાઇબ્રિડ છે, હાઇબ્રિડ. તમને શું લાગે ટાટા ટોયોટો હાઇબ્રિડ લાવી કેમ?
હમ હવે જલ્દી લે, કેટલીક વાર છે હવે?
તમે ઓલા હું વાતો કરે તો સમજો. બાજે શું સમાધાન કરે?
કોણ? એ સમાધાન થઈ ગયું, વાત થઈ ગઈ ને.
મોભી અહીંયા ઊભા.
એ એમ કીધું કે જસુભાઈ આવ્યા છે મોટા ફળિયાથી.
હા એ છે જસુભાઈ મોટે ફળિયેથી આવ્યા છે. અચ્છા લાંબા પલ્લેથી આવ્યા.
હમ લાંબા પલ્લેથી.
મહાદેવભાઈ ખોડાભાઈ પરિવાર તરફથી રાધે રાધે વ્રજવાણી ધામ. ફાઇનલી ભરતભાઈ, તમારો હજી એક ડ્રીમ લિસ્ટમાંથી વસ્તુ ગાયબ કરી દીધી ને આપણે.
વ્રજવાણી આવી ગયા, લિસ્ટમાંથી બાત કરી દીધી.
આમ લીટો મારજો, લીટો.
આમ વિરાટ કોહલી નથી કરતો,
કેમ કેમ કેમ? પછી કેવી ઝીરો માં આઉટ થાય
ઝીરો આઉટ ન થાય એ બધું જવા દે. અત્યારે આપણે વ્રજવાણી આવ્યા,
એ બધું. ના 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 ના
तुम्हारे जैसे लोग इस देश के लिए श्राप है।
વ્રજવાણી આમ જો આ બધું તું કોણ જો હે
હા જો પાળિયા છે
હે
આ બધી ગોપીઓ, બધા પાળિયા છે ને ગોપીઓના જ છે.
બધા હે ને
હા કૃષ્ણ ભગવાન નો છે કઈ.
ધોની નો છે, ધોની કે
હમ ઢોલી તારા ઢોલ રે વાગે, ઢોલી તારા મસ્ત હે.
મજા આવી ગઈ.
ખરેખર મજા તો આવે ને કાંઈ.
કિતના સફર ખેડના પડા બાદ મેં આએ.
बहुत बहुत ज्यादा तो बहुत ज्यादा हो गया, देख रहे हो।
રોવાડા ઊભા થઈ ગયા. બાકી રજવાણીઓ આના માટે જ તે ઓલો રાસ થયો હતો દ્વારકામાં, મહારાસ આના માટે.
હમ દ્વારકા મહારાસ એ જસાભાઈ નું સપનું હતું ને.
હમ
આ કૃષ્ણ ભગવાન નો પાળ્યો છે ઢોલીનો, ઢોલી સ્વરૂપે આવ્યા હતા ને એમનો. આ વ્રજવાણીની અંદરની મૂર્તિ છે અને આ આયરાણી છે. હમ હંમેશા દ્વારકા હતો ને મહારાજ.
સાંભળીએ.
હા બોલ. હું
આજ છે ને પાળિયાનું કેમ કે કૃષ્ણ ભગવાન જ્યારે આવ્યા હતા ગોપીઓ સાથે રાસ રમવા ઢોલી થઈને, અને જ્યારે એમનું મસ્તક કાપવામાં આવ્યું ત્યારે ઢોલ રોકાણો, ત્યારે બધી ગોપીઓ અને કૃષ્ણ ભગવાન પથ્થરમાં પથ્થરના સ્વરૂપે રહી ગયા.
હા હમ હા
તો બધા એમ કે કાન રાખીને સાંભળે ને તો ઢોલ સંભળાય. હું ટ્રાય કરું, તું હશે વધારે તો સંભળાશે એવું છે.
ટ્રાય કર, ટ્રાય કર. સંભળાય? ખોટી વાત છે,
હેલો, પડઘા પડે અહીંયા અવાજ આવે?
ક્યાંય અવાજ નહીં આવે તને તો.
પડઘા પડે મહત્વનું છે ને.
હા
પડઘાના આ જગ્યાએ પડઘા કેવી રીતે પડે? આ બધું ખુલ્લું છે.
હમ
હમ
હાલો, પડઘા પડે એ વસ્તુ સો ટકા
પડઘાનું રીઝન શું? એ પડઘા જ ને.
એ જ હશે ઢોલ તો પડઘા પડે ભરતે
એ પડઘા પડઘા પડઘા.
હમ હું એ જ કહું. હા,
કેમ પડઘા પડે એટલે?
આ ખુલ્લી જગ્યામાં પડઘા પડવા મુશ્કેલ નહીં.
હમ
પડઘા ક્યાં પડે એમ? એક જગ્યા હોય એવું હોય, એમાં અહીંયા ખુલ્લી જગ્યામાં.
બંધ જગ્યા ને એમાં
ભાઈ ત્યાંથી નથી પડતા, અહીંથી બોલું નહીં જ આવે. બપોતરામાં
જો વાગે એવું જ લાગે. હા,
બોલ,
નથી બોલું, અહીંથી પડે રેડી
મને અવાજ તો આવે છે, શું બોલો છો એટલે.
એ ને એ અવાજ આવે, પડઘોય પડે એવું હારું તો તો ખુલ્લું છે.
પડઘો એ જ ને, એ જ ને. હા.
હા, ઠાકર આતા હે ભાઈ, આતા હે ભાઈ, માંગે માંગે. સહી બાત. મહાપુની, મહાજ્ઞાની, મહાન મહાન માણસ ટ્રાય કરે છે.
પડદા પડે ત્યારે ઢોલ વાગતો ને એવું જ લાગે ને.
હમ મહાન પુણ્ય માણસ શું કરી આવે? શું છે કઈ અવાજ બવાજ હેન્ડસ્પ્રી બેન્સપ્રી લગાડો.
તું બોલવાનું બંધ કરે તો હું સાંભળે ને.
ઓ શરૂ કરી.
પડઘા પડે હું એ સાંભળતો હતો.
હા, તો એ જ.
હા રોડો.
હા, હવે અહીંયાનો અહીંયાનો વ્યૂ સારો થતો
This is heaven. આ Kutch,
So what was what was next?
વાળો.
આ વસ્તુ નેચર છે ને અહીં જોવા મળે. આપણે ત્યાં તો કુંજુ દેખાતી બંધ થઈ ગઈ સૌરાષ્ટ્રમાં તો હાવ. તો આજે તો કેટલી જગ્યાએ ભુજથી નીકળ્યા ગયા. ક્યાં ક્યાં જઈએ ભરતભાઈ?
ક્યાં ગયા?
ભુજથી નીકળ્યા અને ગયા
પેલા સ્ટાર્ટિંગમાં મોમાયા, પેલા સ્ટાર્ટિંગમાં ભુજ, ભુજ થી પછી ક્યાં ગયા?
ભુજથી કબરાવ થઈ ગયા, મોમાઈ મોરા નહીં, રવેચીમાં રવરાય રવેચી.
કબરાવ, કબરાવ થી મોમાઈ મોરા. નહીં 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 નહીં, રવેચી, રવરાય રવેચી, પછી મોમાઈ મોરા,
ત્યાંથી પછી ગયા આપણે મોમાઈ મોરા. ત્યાંથી હવે આવ્યા તો આપણે અહીંયા વ્રજવાણી.
રજવાણી, પછી કોણ આવવા દે? હે ઘડીએ ઘડીએ આ તો માઇન્ડ માઇન્ડ કરીને આવ્યા છી.
હા, એ પછી કોણ તમને આવવા દે? હમ વ્લોગ શરૂ કરશું.
હવે પાછું કેમ આવી ગયું? આ જગ્યા ઈ છે જેના માટે દ્વારકામાં હમણાં મહારાસનું આયોજન કરેલું હતું આહિર સમાજ દ્વારા.
હમ અમારા સમાજ દ્વારા, એક લોહી આયર દ્વારા.
So I am so so I am proud of, હે ને?
hmm This moment is proud of for our self.
hmm.
બસ એટલું જ ઇંગ્લિશ આવડે, પછી સ્પેલિંગ ખૂટી ગઈ.
अच्छा, ठीक है।
એક મિનિટ ભરતભાઈ, વગાડતો નહીં. આજે શું કહેવાય કે વ્રજવાણીમાં ઓલું પાણી ભરવા આવતું ને ગોપીઓ, એ આ તળાવ, આ તળાવે પાણી ભરવા આવતા અને અહીંયા પાણી ભરીને જતા હતા અને ઢોલી, કૃષ્ણ ભગવાન ઢોલી સ્વરૂપે આવીને ત્યાં ઢોલ વગાડ્યો હતો. અને ત્યાં થયું તો એ બધી વસ્તુ. આ એ તળાવ, આ તળાવમાં સાહેબ વરદાન છે, આ તળાવનું પાણી કોઈ દી નથી સુકાતું, ગમે એવું દુકાળ પડી જાય કચ્છમાં. અંદર હંસલા તો જો.
મેળ કરો, પાંચસો નું કરી નાખો તો બે લઈ લઈએ આપણે.
નહીં નહીં સર, એવી રીતના નહીં આવે. ફિક્સ જ છે સાતસો રૂપિયામાં બે. એમાં કઈ ઓછું કે એવું કઈ ન થાય સર.
સાતસો નું
હા.
વાળ ઉગી જાય,
વાળ ઉગી જાય એની ગેરંટી મેડમ?
સોની ભાઈ હાટું મંગાવો તમારો.
હા સર, સો ટકા ગેરંટી છે.
પછી નો ઉગ્યા હોય ને પછી તો પૈસા રિટર્ન થઈ જાય?
મેં તમને કીધું ને, એવી રીતના નોર્મલી હોય તો તમને રિઝલ્ટ મળી જાય.
હા મેડમ.
બહુ વધારે સાવ લીસી ટાલ જ હોય, પછી આખા માથામાં વાળ જ ન હોય તો એમાં પછી રિઝલ્ટ ન મળે તમને.
સોની ભૈયાને ઉગી જાય પૂછો તો તો મંગાવી સોની ભાઈ
હા હા હા
એટલે મને પેલા તમે કહેજો, વાળ છે માથામાં કઈ કે સાવ ટાલ જ છે આખા માથામાં?
વાળ તો છે જ તે મેડમ, ફૂલે ફૂલ.
હતા પણ ટાઈલ કરી નાખી.
આ તો વધારવા છે વાળ, લાંબા કરવા છે વાળ. લાંબા થઈ જાય
હા હા, થઈ જશે સર.
તો તો વાંધો નહીં, તો મેડમ કઈક કરીએ ને.
સોની લીવર જેવા
પણ આનો વ્યાજબી ભાવ કરો, પાંચસો ના બે બોટલ કરી નાખો તો બીજા ઘરાકે ગોતી દો મેડમ.
નહીં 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 નહીં, એમાં કશું નહીં થાય સર.
પણ મેડમ બીજા ઘરાકે ગોતી દઉં ને તમને પણ.
હા, પણ સર રિઝલ્ટ સો ટકા છે આનું. રિઝલ્ટ પ્રમાણે તમને ભાવે હોય ને એના પછી.
એમાં એમ છે મેડમ, જો કોલેજમાં આપણે લઈએ ને એડમિશન બીજા થ્રુ લેવડાવીએ ને તો એમાંય પાંચ હજાર લેસ કરી દીધો, તમે કઈ લેસ ન કરી દો
નહીં નહીં સર, લેસ કરીને જ આપ્યું છે, કીધા છે તમને ભાવ મેં.
આરા માનીને તમારે પાંચસો ઓછા કરી દીધા, હવે કેટલા કરાવવા તમારે?
તો સાતસો ની બે બોટલ ને
બે આવશે, હા.
મેડમ ઘરે પૂછી લઉં ને હા પાડે તો લઈ લો મારા માટે.
થોડુંક જોઈએ
ઓકે. ઓકે, તો લેવાનું હોય તો કોલ કરી દેજો અને એડ્રેસ લખાઈ દેજો તમારું.
હા હા બે બોટલ જ નાખવી પડે, એ ફાઇનલ જ છે
બરાબર. હા, એટલે એવું ન હોય, તમારા વાળ ઉપર ડિપેન્ડ કરે એ કઈ રીતનું તમને પ્રોબ્લેમ છે એ રીતના તમારે યુઝ કરવાનું.
પાછી કાઠિયાવાડી બોલવા એવું ન હોય.
બહુ વધારે પ્રોબ્લેમ હોય તો તો લાંબો સમય યુઝ કરવું પડે અને નોર્મલી હોય તો એક મહિનામાં રિઝલ્ટ મળી પણ જાય. તમારા તાસીર પ્રમાણે હોય પછી.
ને મેડમ? એમાં તે રિઝલ્ટ ન મળ્યું હોય બે બોટલમાં તો
એ સર, એવું બન્યું જ નથી હજી સુધીમાં, અમને એક પણ બોટલની ફરિયાદ નથી મળી.
મળે તો
એકે બોટલની ફરિયાદ નથી મળી.
નહીં, અમારી કંપની ચાર વર્ષથી ચાલે છે.
શું નામ છે?
ઓકે, શું શું નામ છે મેડમ કંપનીનું?
વેન્સેન્જો.
વેન્સેન જો.
હા,
આદિવાસી
આ પહેલી વાર આ આદિવાસી તમે શું કહેતા હતા?
જેવું નામ
આદિવાસી તેલનું નામ આદિવાસી જ છે.
લે તો કંઈક બીજું રાખો ને, આદિવાસી એવું રાખ્યું એ કઈ જાણે ને કઈ
તો આવું અઘરું નામ
કેમ સર, કઈ વાંધો તમને?
વાંધો તો નથી, પણ મેડમ એમ પૂછ્યું એનું કઈક રીઝન તો હોય ને, કંઈક રાખ્યું હોય એનું કંઈક મેડિસિન
બરાબર.
સર, લેવાનું હોય તો બોલો તમે, બીજું વધારાનું રહેવા દો.
નોલેજ તો જોવે ને,
વધારાનું ક્યાં લેવું હોય તો બોલશું, અમારે ઇન્ટરેસ્ટ હશે તો અમે તમને રિવ્યુ ઓલું કરી દેશું તમને.
હા, એમ જ કહું છું ને, લેવાનું હોય તો મને એડ્રેસ ને એવું લખાવી દો એમ.
પૂછવા જો કે
હા તો પૂછી તો લઉં ઘરે, ડાયરેક્ટ તો નહીં હું લઈ લઉં.
ઓકે, તો કોલ કરીને લખાઈ દેજો, બરાબર, પછી address.
Okay madam, thank you. હા have a તો હું જોડે આવતા. ઓહો, કચ્છ કા નજારા.
હા, ડીઝલ નું કેન ખોલ નાખ.
કોણ મોએ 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 થઈ ગયા તારા કાશને. કા હુઆ મુર્શદ?
मुर्शद मचरा मर गया, मसरा।
ओ मुर्शद, मुर्शद के साथ बहुत बुरा हुआ मुर्शद।
बहुत बुरा हुआ, बहुत।
मुर्शद किधर गया?
मुर्शिद हमारे साथ बड़ा जुल्म हुआ है। मुर्शिद, मुर्शिद किधर गए?
રોડ ઉપર અત્યારે રાતના જીવડા ઉડે ને કાચ સાફ હોય ને મજા ન આવે.
હા મુર્શદ, મુર્શદ હજી કેટલું કર્યું ધોળાવીરા?
મુર્શદ ધોળાવીરા તો હજી છે ઘણું.
તો ન્યા જઈને હું કાંદો કાઢી લેવું મુર્શદ?
મુર્શદ હવે જવું ક્યાં અમે? નવરા રૂમે શું કર્યું?
ત્યાંથી આમ નીકળી જાઉં ને. સારું, ફોટા બોટા પાડશો ને મુર્શદ ત્યાં?
મુર્શદ એ તો કરવા જઈશ. રૂમે જઈને શું કરી લેવું તમે?
કાંઈ નહીં.
તો પછી એમ કે રખડવાનું.
હમ, સાચી વાત છે મુર્શદ.
મુર્શદ હાસો જ હોય. ભાઈ બહેનો
તો કર્યો નહીં.
હું જ કહું.
તને કેમ ખબર?
મને ખબર
હવે સ્ટાર્ટ થયો.
આનું આનું કીધું, આ ખુલ્લું હશે ને આનું કીધું.
એક આ બધું મળે હે?
ગાડી શણગારીને વાંકી આનો.
મોદીજી શું કે ખૂબસૂરત
તારા તો અમારે વાળવી પડે. તબીબી સહાય.
ને મેડિકલ લાગે છે જગ્યા સ્ટાફને.
नहीं।
જીએનએમ કરેલા છે.
નહીં નહીં.
Big thank you for being here.